નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના મહત્વના સમાચાર લાઈવ એકસો આઠ news Mehsana chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા તાલુકાના મંડાલી ગામે તળાવમાં અસંખ્ય માછલા મોતને ભેટ્યા. ગામના તળાવમાં અચાનક અસંખ્ય માછલાઓ મૃત હાલતમાં જોવા મળ્યા. ગ્રામજનો આ બાબતે સેવી રહ્યા છે શંકા કુશંકા. તીવ્ર દુર્ગંધથી ગ્રામજનો થઈ રહ્યા છે હેરાન પરેશાન. ગ્રામજનોનું આરોગ્ય જોખમમાં મુકાય તેવી ભીતિ સાથે જીવી રહ્યા છે ગ્રામજનો. ત્રણ દિવસે ગ્રામ પંચાયતને કરાઈ છે રજૂઆત.
શું નામ કાકા આપનું?
નાડિયાદ આયાભાઈ સગનભાઈ.
શું બન્યું છે ઘટના આ રહી છે તળાવમાં?
આ ઘટના બની આજથી બે ત્રણ દિવસ પહેલા વીજળી કાટકા સાથે થોડો વરસાદનો મારો થયો અને જે તે માછલા રહ્યા એ નાના મોટા મરી ગઈને હજારો લાખોની સંખ્યાની અંદર તળાવડીની અંદર મરી ગયેલા ઉપર તરી ગયા છે અને હાલ એટલી બધી વાસ મારે છે તે આજુબાજુમાં રહી પણ શકાતું નથી. તલાટીને જાણ કરી પણ તલાટી હાજર છે નહીં.
શું કહેશો, વરસાદના કારણે મર્યા છે કે બીજા કોઈ કારણસર આ ઘટના બની હોય?
હવે એવું તો કહી ના શકાય કે વરસાદના કારણે આ મર્યા છે કે કોઈ કેમિકલના હિસાબે મર્યા છે, એ તો તપાસ કરવાથી ખ્યાલ આવે, તે સિવાય તો કોઈ ખબર પડવાની નથી.
શું માગ છે તમારે? શું માગ છે આ ઘટના?
અમારી માંગ એ કે જે ત્યાં વાસ આવે એ રહી શકાતું નથી, એના માટે કોઈ વ્યવસ્થા કરવા સરકારને વિનંતી કરીએ છીએ. બીજું તો શું કરી શકીએ અમે?
શું નામ તમારું?
કુરેશી ઇલિયાસભાઈ, મંડાલી.
કઈ ગામ? શું બનાવ બન્યું છે તમારા ગામમાં?
આ ત્રણ દિવસ પહેલા વીજળીને કાટકા પડ્યા ને અચાનક તળાવમાંથી માછલા બધા મરીને ઉપર આવી ગયા હતા. હવે શું કારણથી આયા એ કઈ ખબર પડતી નહીં અને વાસ બહુ મારે છે.
અગાઉ આવો બનાવ બનેલો?
કોઈ દિવસ નહીં બને આવું તો, અચાનક જ આ થઈ ગયું. પહેલી વખત જ થયું છે. આ મચ્છીઓ મેં પેલા એક ખાડામાંથી લાવીને અહીંયા નાખી હતી.
ગ્રામ
ત્રણ વર્ષથી કદી આવું બનાવ બન્યો નથી ત્રણ વર્ષમાં, અને અચાનક જ આ બનાવ બની ગયો છે. શું કારણથી બન્યો એ ખબર નથી.
ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત જાણ કરી આપને આ વાતને?
પંચાયતમાં જાણ કરી, સાહેબ હતા નહીં, સાહેબને ફોન કર્યો છે.
હમ. કેટલા દિવસથી બનાવ બન્યો છે?
ત્રણ દિવસ થયા.
કેટલી સંખ્યામાં મર્યા છે માછલા?
સંખ્યામાં તો બહુ સંખ્યા થઈ ગઈ છે, હજારોની સંખ્યામાં છે.
હજારોની સંખ્યા.
તમારી શું માંગ છે?
આ રોગચાળો ના ફેલાય સાહેબ, આના અંદરથી સાફ સફાઈ કરી નાખે એટલું અમારું કેવું છે.
ઓકે.
સરકારી તંત્ર દ્વારા સત્વરે મૃત માછલાઓનો નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ. તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.